મારો રોમ મને ચોય આડો આવડો ને રસ્તો ના બતાવતો હોય, તમારા ઉંમરે હાથ તો ન્યા બતાવતો હોય, તો મારો રોમ એક રોડ બનાવી રાખ.
એવું છે.
રોડ છે કે નહીં? ચોય પાલી પાસેનું લેણું હોય અને મારો રોમ ભાળતો હોય અને મને ચોય આઘા પાછો મારો રોમ ના થવા દેતો હોય, એનાથી લેણું છે એના કને જ લઈ જતો હોય, અને તે દેરા કને મને જહુન લઈ જઈને ઉભો કરતો હોય, મારો રોમ કરતો હોય. હું તો અગરબત્તીનો હોય તો રૂપિયાનો હોય તો 1.25 લાખનું હોય, તો વીરા તમે બોલો કલમ અને મારો રોમ મને કલમ આલે ના રોમના પાટમાં કલમ આલે. કોઈ પાલી પાછળનો વખો હોય, ત્યાં લેણું હોય, એ ડેરા કને મને જહુન લઈને જાતો હોય, તમારું દેરું ઉભું રહેતું હોય, એમ ખેમ ઉભું રહેતું હોય, તમારા એમાં લમણો વાળતું હોય, 1.25 રૂપિયાનું લેણું હોય તો દેરું કે આલજો વીરા. પણ એ દેરાનો જ વખો હોય અને દેરાનો જ કોઈ આઘા પાછું હોય અને વખો એ દેરાનો જ હોય તો જ કલમ બોલે. તમે બોલો એ કલમ બને કે જો એ ના બને વીરા. બોલો વીરા. યો વીરા, મારા ભગવાનને ગમશે, મારા રોમને ગમશે અને હાથો વકરો હશે તો મને જહુન લઈ જાહે વીરા. વાળો વીરા, પણ જેરું કે કરજો વીરા, હું કહું એ નહીં, પણ એ દેરાનો જ વખો હોય. મને જેરું જડ્યું હોય એ દેરાનો જ હોય, બધું તો થાય નાયાનો જ હોય, પણ એ દેરાનો જ હોય. બીજો કોઈ આઘા પાછું હોય તો મારા રોમને ખબર, પણ મને ગમ્યું હોય, મારા રોમને ગમે, મને દેરું બતાવ્યું હોય અને ઘડતા પાટું એ દેરાની જ હોય તો જ તમે બોલે કલમ બને કે ભેગી કલમ ના બને વીરા. કે જો વીરા હું આલું કલમ, એ રહુ આલો, ગુનેગાર તમે હોય અને દેરું તમને કલમ આલવા ના આપવું હોય તો મારો ભગવાન મને જહુને દોડ આલે વીરા. લ્યો વીરા, તો વધાવો આલે, એ જ દેરું હોય.
લો વીરા, કોઈ આઘા પાસું નહીં. દેરું કે કરશો વીરા? વેળા આવે તારે કરવાનું, તરત ના કરવાનું. પણ આ ગરદા પાટું બધી મટી જાય અને એમ ખેમ વેળા આવી જાય અને બીજું કોઈ હોય થાય ના એનું તોય દેરું કે કરવાનું. જો વીરા, મારો ભગવાન રોડ બનાવે પેલો તો એ દેરાનો જ વખો હોય છે. પણ જો વીરા, એ દેરું તમારા ઘરનું જ. હું શું કહું? આ જે દેરું મને જડ્યું એ દેરાનો વખો તમારા ઉંબરાનો જ, કોઈ બહારનો નહીં. હું શું કહું? જે દેરું મને જડ્યું હોય, મારા ભગવાનને જડ્યું હોય, એનો પાલી પાછળનો ન્યાય હોય, પણ દેરું એ તમારા ઉંબરાનું, કોઈ આખા પાછું નહીં ભેટી. એ તો બોલો વીરા, શું કલમ ભાઈ? વાળો વીરા. હું બોલું કલમ આવે વીરા, તમે બોલો કલમ ચમ નહીં આવતી એવી?
હા, માં તો તમને ખબર હવે ના હું માતાને ખબર.
ના, એનો વિશ્વાસ નહીં આવતો.
માતાને વિશ્વાસ નહીં આવતો.
કે લ્યો વીરા, એ જ દેરું અને એ દેરાનો જ વખો, ઘરનું દેરું વીરા.
ગુનો કર્યો છે કોકા છોકરાને.
શું કહું રમેશજી? ઘરનું દેરું, કોઈ બરબારું નહીં. આવું વેણ બને વીરા.
શું કર્યું? કેમ આવે?
તો લ્યો વીરા, કરતા પાટું આ દેરાની જ. મને જે દેરું ચડ્યું એ દેરાની જ. ભલે હું તો કોઈ બીજું કોઈ આખા પાછું ખાઈ ના એનું હોય, એ મારો ભગવાન જોવાય. પણ આ કરતા પાટું આ તમારા દવાખાનાની રિપોર્ટોની નાપા જેવા રિપોર્ટમાં અને છોકરા સુધી પકડનારું દેરું. શું કહું? આ તમારો એકનો એક ભગવાને મારા રોમે આલ્યો અને હવા હો વરનો કરે વીરા. શું કહું? મારો રોમ હવા હો વરનો કરે અને દેરુનો વાયરો તમારું દેરું ના પાજે. પણ દેરાનો ગુનો કોઈ પાણી પાછળનો કર્યો હોય તો ભોગવવા પડશે વીરા.
ગુનો કર્યો છે હવે થતું હોય છે.
પણ જો વીરા પેલું થી દેરું હું તમને કહી ગયું નોમ હાથી વીરા, પણ આ દેરું હો પેઢી આઘા પાછું નહીં. આવું મારું જહુનું હેણ બને વીરા. અને મોનસી બેઠા હોય જોણે વીરા. પણ આ દેરાનો જ વખો, આ છોકરા ઉધીનો વખો. હું શું કહું?
હા, મારા ભમતા કાકા પેલું
હું તો કોઈ લાખ રૂપિયાનો ગુનો કર્યો કે તો હવા રૂપિયાનો, પણ દેરું છોડે એટલે તમે છૂટો. પણ આ દેરું મને દેરાને જડ્યું હોય અને દેરાનો વખો હો પેઢી આઘા પાછો ના થતો હોય અને જે તમને ફતે ફોન લેતો હું ધરું દેરું જડ્યું, દેરું હોય તો જ તમે બોલો એ કલમ થાય ને તો પેઢી ના થાય. બોલો વીરા.
છે નો જાવ.
છોકરા ઉધીનો વખો તો પેઢી વીરા આકાશમાં જતા રહો, ધરતી ઉપર જતા રહો, આ ધરતી ઉપર હવા હો દેવા હશે આવું જતા રહો, પણ હો પેઢી આ જહુનો વખો હો પેઢી આખા પાછો નહીં.
એ મત પકડા કર.
શું કહું? તમારી જહુનો હો પેઢી દેરાનો વખો આ પેઢી આખા પાછો નહીં થાય. છે કે નહીં જહુ તો મારો ભગવાન નો મારો રોમ નો.
છે.
જગત તો વીરા બોલી બોલી કલમ નો કે આવે તો કહું ના આવે મારો ધંધો નહીં. એ તો પેલો ચોપડો લસી નાખું પછી સહી કરાવું છું. હું જહું છું વીરા. બોલો વીરા, તમારી જહુ તમે જેટલે છોડે એટલે તમે છૂટશો. તમારી જહુ કે તમે કરશો,
કરશે મારે કેમ બીજું બરાબર ગુનો કર્યો તો કરવો પડે.
હા,
રૂપિયા તમારી જોડે લાખો લાખો એવું રોજી કહે તો આપણે કરવા તૈયાર
પણ કરવાનું એટલે હું શું કહું, બધું ઘરમાં બંધ થઈ જાય, દવાખાનું દેવાળું બંધ થઈ જાય, કોઈની આખડી બીજી નહીં વીરા.
છે. ના.
દેવાળું બંધ થઈ જાય, દવાખાનું બંધ થઈ જાય, તમને નજરે થાવું જ કે દીવો થઈ ગયો મારા ઘરમાં. એ દાડે માગી હાલવાનું વીરા. કાલ સવાર હું નહીં કહેતી કે હાલવાનું,
ના આવશે. ના આવશે. નામનો તૈયાર છે.
પણ પેલું તો છોકરાનું દવાખાનું બંધ થઈ જાય.
બરાબર.
આજે નાસા લાવો છો ને એ બંધ થઈ જાય કાલથી.
રિપોર્ટમાં આવે એટલે બધું રિપોર્ટ કરો, રિપોર્ટમાં ના આવે. મોડલ મોડલ માંગે એ હું એકદમ છોકરીને રિપોર્ટમાં ના આવે અને રિપોર્ટ કરા, રિપોર્ટમાં આવે.
હું શું કહું, એ કાલથી બંધ થઈ જાય. રિપોર્ટ કરાવ તો કરાવી દેવાના કોડા હું જહું છું. રિપોર્ટમાં કોઈ આબાદી કરું તો ગોડા મને જહુને આંખી બેઠી રોમધમ ના કરવાનું.
એ મારી બાઈ.
કાલથી મોડીને બધું બંધ. એવો જહુ તમારો ભરોસો કરતી હોય, તમારું અભોતી બોલ કુવાસી નું અભોતી હોય તો બોલ બોલ કુવાસી કલમ શું બને?
વેણ થાય.
વાઘાવાળો કોણ?
તું એવું
હા.
બે કાકી.
આવો કરો. હા,
કોણ?
સેમ આવે
સેમ.
ઓય
હા.
ના
પણ બોલ કુવાસી, હું કુવાસીની માતા છું, હું કુવાસીના કુકવાનું દેરો છું અને કુવાસીના કુકિયા એના ઉમરાઈને બેઠી છું. એ મારી કુવાસી મારી એટલે ઉમરાઈને બેઠી છું, વેર લેવાઈને બેઠી છું જીરા. પણ વેર તો ચેવું દઉં છું તો હું જોવાનું મારું ભગવાન. હું કુવાસીના કુકવાનું દેરું છું, પણ દા કુવાસી હું દહુ પરવીન ભાદરિયાના લેખની દહુ બોલતી છું. અને તારા છોકરાનું બાવડું ના ચાલુ કાલે હવાર તો ગોડા મને ગહુના ઉંદરે બેહવું લાગે,
બાય.
પણ કાલ હવાર જાજે તારા દેવ મઢસી ને ઈ તો તારા વહુ લખવા ના આવું તો ગોડા હું પરવીન ભાદરિયાના લેખની દહુ ના કેવો.
હા.
અને તારા એકની એક લોટનો જો હવા હવા વરનો ના કરું તો ગોડા હું પરવીન ભાદરિયાના લેખની દહુ ના કેવરું. જો તારા ઉંમરે મેળું વળવાની કરું તો ગોડા મારે ઉંમરે આ બેહવું લાગે વીરા.
જ્યાં તક બે જ્યાં જ્યાં કને બે
પરવીન ભાદરિયાના લેખની દહુ છું,
ઓય ઓય જા જા
પણ એ કાલ્યો છે.
નો બેટા
જા
પણ હવા હવા વરનો ના કરું તો ગોડા હું દહુ ના કેવરું.
આગળ થા.
આગળ બેસ, આગળ બેસ.
ભાદરિયાના લેખની દહુ છું, તમારી ગણો તોય શું અને ઉંદરાની ગણો તોય શું. પણ કાલ હવાર જાજે બુન મારી મારી દહુ ના કહેવાથી તારી દહુ જો બેઠી છે ને જાજે. જગત મોને ના મોને, દુનિયા મોને ના મોને, તારી દહુ કે એટલું થૂક કરવાની તારી હમત હોય અને મારી દહુ ના કહેવાનું તારે ઉભા રહેવાની તાકાત હોય, તારી દહુ તને હવા રૂપિયા છોડતી હોય, તારે કરવાની હિંમત હોય તો બોન બંધાજે. કે તું એ સુખી ને એ સુખી.
જે મારી મારી કહી કરજે.
તો બોલ બોલ શું કલમ આલો તારી દહુ ને કગર વગર કરે અને તારી દહુ તને ખોળે લેતી હોય.
માતાજી ભરી દઉં.
વેણ થાય.
એમ
મારું બાય માસ બાય મારી લાઈટ તો ભાઈ.
તો જા બોન મારી હવાર મારે દહુ ના કહેવાથી તારી દહુ કન જાજે. તો તું 5 રૂપિયાનો ધાર લઈ જાય કે 25 રૂપિયાનો લઈ જાય, તારી હિંમત હોય એટલું લઈ જાજે. અને ઉમરે જઈને કેજે, ટોકો પાડજે કે ચોથી મારી દહુ બેઠી એની કે વારે આવજે, દુઃખ આવ્યું છે અને તારી એક લોટ આવી છે અને હવા હવા ન કરજે. ના કરવા આવું તો ગોડા હું ટોકાની દહુ ના કેવું.
મારી માં.
તો નોહમાંથી દુઃખ ના કહેતું તો તમે કુવાથી ના કુવાની જહુ ના કહેવું. ઘેર ગાજો રમેશજી, 25 રૂપિયાનો જે ઝાર લઈ જાઓ, જહુને લઈ જાજો, ઝાર કરજો અને બોન વસીનો શેડો ગાડીને પછી લાગજે.
તમારે ઘેર જાજો મંદિર માથે દવાની બધી ગયા છે પછી ચલો ગાડી બધી લાગજી.
તો વારે ના ચડાવું તો ગોડામાં લહુ ના કહેવું
આપણે બાબુ પકડશે.
અને બાવલું પકડીને તો ખમાન બધા ના કહેવડાવું તો ગોડામાં લહુ ના કહેવું. લાવીરા કાલથી દવા ગોળીઓ બંધ ના કરાવો તો ગોડામાં લહુ ના કહેવું.
દવાનું બધું મોટો કરે છે.
આવો મારી જહુનો વધાવો છે, પણ મારા વેણે વેણે હેડ ગયું. આવો મારો રાપડીનો વધાવો છે.
સેમ છે.
એ બાય.
રાબુન કુવા સીધી ચૌકો પાડજે તો વારે ના ચડાવું, એકના અનેક ના કરી તો ગોડામાં લહુ ના કહેવું.
વિશ્વાસ.
એ મારી બાય.
જાબુન વેળા લખાઈ જાહે. પણ હવા મહિને પૂછજે, હવા મહિને થાક થાક ખાતો તું દવાખાનું બંધ ના કરી લાભ ના મારી દીધું તો મન જહુ ના રોમ રોમ ના કરે.
મારી માં, મારી માં.
બીજું કોઈ મને દેખાતું છે થાય ના તો હલાઈ દે, હલાઈ દે વીરા. હાલ વીરા એકમાં ખમાન મજા. જો વીરા હાલ એકમાં જગોના નોમથી ખમાન મજા. આવું વેણ આવે વીરા. વાળા વીરા હાલ એકના નોમથી ખમાન મજા. નકા પાછું છે તો હલાઈ દે, નકા પાછું નહીં થવા દે ઉંમરે તમારા. આવું વેણ આવે વીરા. વાળા વીરા આની પાસે નીકળે તો દુનિયામાં તો હાલવું પડશે વીરા. જો વીરા હાલ મારી ગુણ કરું કે મારી બેન કરીને કે ઊભી રાખું વીરા. આવું વેણ આવું મારા વેણમાં ઉભું રાખું વીરા. હવા મહિને પાલી પાછળનો ન્યાકો તો આવજો વીરા. પણ એટલા દાડા ખમાન મજા, કોઈ આઘા પાછું નહીં. આવું મારું વેણ બને, તમારી દહુ વેણ બનાવવા ઘડી રહ્યું. લાલો વીરા, જો વીરા હાલ કોઈ કહેવું નહીં, ખમાન મજાનું વેણ આવું. જો વીરા વેણ આવી છે ને દહોના નોમથી બધા આઘા પાછું છે ખાઈ ના એમનું કોઈ ભૂલ આશી ના લે. જવાબદારી મારી જમી માતાની હવા મહિના સુધી. આવું વેણ આવે વીરા. હવા મહિના પછી હું સુખી. તમે હવા મહિના મને
પૂજ્ય બાબુ આવી.
સવા સવા મહિના
ના પૂછશો હું શું કહું, મહેમાનો વફળજો.
હા.
હવા મહિનો જવાબદારી, હવા મહિના બધી મારી જહુની. પછી તમે મારા કન ના આવો ને પાલી પાસે ના લાવો તો હું ગેરાન બધી ના રાખી. હવા મહિનો જવાબદારી મારી. હવા મહિનો તમે મારા વગડે ના આવો ને મને ના પૂછો, તમે છૂટા ના ગેરાય છૂટા. કદડીયો મહેમાનો વાત સાચી ખોટી?
સાચી વાત.
હે બાપા, હે બા.
કરવાની કરી.
જહુના નોમથી કરજો બે અગરબત્તી ઘ્યો રસ હોય.
બરાબર.
એટલે પેલો ઘર પડો હારો.
ના.
પૂછી લે.
પેલા ઘેર જાજો.
હા, બધી પાસે ઘેર માં બે ત્રણ જાજે થોડી પછી લાગજે માં.
ના, હા. હાલ હવારે અમે તારા ઘેર જા.
જેટલો દેરમ દીવા અગરબત્તી કરો છો એને એક એક શ્રીફળ કરજો.
બરાબર.
અને જહુનો અમૃત 25 રૂપિયાના બધા 51 રૂપિયાના ધાર લઈ જાજો.
બરાબર.
જહુન ટવકો પાડજો, એવું બોલ કરજે બુન કુવાસી કે માં જહુ દુઃખ આવ્યું છે અને વારે ચકજે તારું પૂરું કરશું. તો સૌથી ના આવીને ગુરુ તો બડામાં જહુ ના કહેવું.
હે ભાઈ,
જેથી દુખ્યા વસ્તુ
તમારી જહુ વારે આવશે, હું નહીં આવું. આયે કહેતી હવે તમારી જહુ તમારા વારે આવશે.
તમારી માં હશે.
અને વારે લાઈન બાવડું ના જલાવ તો દવાખાનું બંધ ના કરો તો મારે ઉમરે આ મેઘું લાગે.
તાર જ્યાં દવા બંધ થઈ જાય.
આવો મારો ઝાપડીનો વટાવો છે. વાળો વીરા પણ મારા વેણે રહેજો. આવો વટાવો.
તે મારી બાઈ માં.